તળાજા તાલુકાના પિથલપુર ગામે સામાન્ય બાબતે મારામારી થતાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી. ઈજાગ્રસ્તને પ્રથમ તળાજા રેફરલ હોસ્પિટલ ખસેડાયેલ, જ્યારે જરૂરી પ્રાથમિક સારવાર કરી વધુ ઈજાઓ જણાતા તાત્કાલિક ભાવનગર સારવાર અર્થ રેફર કરાયા હોવાના અહેવાલ. આ ઘટનાની તળાજા સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી માહિતી મુજબ, તળાજા ગોપનાથ રોડ ઉપર આવતા પિથલપુર ગામે એક વ્યક્તિ ઉપર પિતા પુત્ર સહિત ત્રણ વ્યક્તિઓએ હુમલો કર્યો હોવાના અહેવાલ. ગામના જ ત્રણ પિતા પુત્ર સહિત ત્રણ વ્યક્તિઓએ હુમલો કર્યો હોવાના અહેવાલ. પીથલપુર ગામના રમેશભાઈ નાગજીભાઈ ઢાપા ઉપર કેટલાક વ્યક્તિઓ હુમલો કર્યો હોવાના અહેવાલ. સામાન્ય બાબતને લઈને બોલાચાલી થઈ હતી, જેમાં સામેના કેટલાક વ્યક્તિઓએ રમેશભાઈ ઉપર હુમલો કર્યો હતો. રમેશભાઈને ગંભીર ઈજા થતાં તેમને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયેલ. તેઓને પ્રાથમિક સારવાર આપી અને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર રેફર કરવામાં આવ્યા હતા. પિથલપુર પ્લોટ વિસ્તારમાં બનાવ બન્યો હોવાના અહેવાલ. પિથલપુર ગામ સહિત તળાજાના અગ્રણીઓ હોસ્પિટલ દોડી ગયા હતા. જો કે સત્ય અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. રિપોર્ટ ધરમશીભાઈ મકવાણા.
ઢાપા ભરતભાઈ ભગવાનભાઈ.
ભરતભાઈ, શું બનાવ બન્યો?
હવે આ ભાઈ એના પપ્પા સવારે વેઠા છે, પાણીનો ભૂંગળો બહાર કદાચ હશે, એટલે ઉપરથી પાણી પડતું હોય, કીધું કે ભાઈ થોડોક પાઇપ ટૂંકો કરી નાખજો ને કે બધાને નુકસાન ન કરે.
હા. હા.
તો હાનના એ કંઈક ઉગ્ર થઈ ગયા, હાનના વેઠા છે અને એના ઘરના ભાઈને બોલાવે છે. એ ભાઈ આવીને સમજૂતી કરવાની વાત કરે છે. એટલી વારની અંદર એ એના બે દીકરાને એ ભાઈ પોતે બુધાભાઈ નરસિંહભાઈ બારીયા, બુધાભાઈ કરશનભાઈ, હા એ બારીયા, એને આવી અને કંઈક બે ખંજર હતું, કંઈક બે બાજુ ઓલા હથિયાર આવે એવું, અને એક કંઈક પાઇપ હતો, સીધો ઘા કરી લીધો આ ભાઈને.
હા.
અને આને અમે દવાખાને અત્યારે લઈને આવ્યા છીએ. અને આ ભાઈને અત્યારે ચક્કર આવે છે ને એ ભાવનગર જવાની વાત છે. અને કેન્સરના આ ભાઈને દર્દી છે, બે થી ત્રણ મહિના જેવું થયું છે, જે ઓપરેશન કરાવ્યું, હજી ઘરે જ રહે છે, કંઈ કામ તો કંઈ થતું નથી. અને માથાના ભાગમાં વાગેલી, જે સાઈડ કેન્સર કરેલું ઓપરેશન થયેલું છે એ સાઈડે જ એને માથામાં વાગેલું છે.
તમે પોલીસ સ્ટેશન કરવાના છો? તમે પોલીસ ફરિયાદ કરવાના છો?
હા, પોલીસ ફરિયાદ કરી. એને આ પાઇપ અને ધોકા અને આપણે પાઇપ અને ફરસી ડબલ આવેલાનો કંઈક આવે એ એને સીધો ઘાસ કરી લીધો. અને અમે ત્યાં ગયા છે ત્યાં એ બાજુમાં અત્યારે અમે દવાખાને લઈને અહીંયા આવ્યા છે. અને મકાનને બધું બહાર જ કરેલું છે ને થોડું ઘણું દબાણમાં આવું બધું તો છે, કારણ કે આ ભાઈ શિવાજીનગરમાં રહે છે, આ છોકરો એનો બીજા બીજા પ્લોટમાં રહે છે. હા, એના પપ્પા એના રહેતા એટલે ત્યાં જતો હતો કે એના પપ્પા કંઈક બોલ્યા છે, ત્યાં ઓલા ભાઈ સીધો ઘા કરી લીધો અને સમજૂતી કરવા ગયા હતા ભાઈ.